હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. ભાઈ આજે છે રવિવાર અને જવાનું છે આપણે મહુવા. તો સારું હાલો ગાડી લઈને જવાનું છે. આપણે મોટભાઈ આવી ગયા છે તો આપણે જઈએ મહુવા. મહુવા માટે થોડુંક કામ છે તો નીકળીએ. ત્યાં સુધી મારા બ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો મસ્ત મજાના બેસી ગયા છે આપણી ગાડીમાં. જોઈ લો ભાઈ, જયમાં સોનલ બધાને ને મોટભાઈ હાંકવા મળ્યા છે ગાડી ને અમે નીકળી પડ્યા છીએ. હવે અમારી સવારી જાય છે. તો કે જંગલ વિસ્તાર જેવું છે અમારે બધું. તો સારું હાલો વ્લોગમાં જોડાઈ રહ્યો, અમે જઈએ મહુવા. ડીઝલ બીઝલ નાખી દીધું છે ને જો પંપેથી નીકળી ગયા જઈએ. હવે પહેલા બટા જટી બોલાવતી જાય છે ને પહેલાં થોડુંક હવાનું કામકાજ કરી નાખીએ, કારણ કે કેદુની પડી છે એમને તો હવા નાખવાની છે. તો હવાન પૂરી લઈએ. તો તારે ગઈ વ્લોગ માર્યો. તો મિત્રો આવી ગયા છીએ મસ્ત મજાના આપણે મહુવાથી ઘરે. મહુવાની અંદર કંઈ શૂટ લીધું જ નથી આપણે. અને ભાઈ હોઈ ગયો તો મસ્ત મજાનો, અને અત્યારે આગળ આવી ગયો છે મસ્ત મજાનો સા બની ગયો છે. તો અડધે પગ્યો પછી ખબર પડી કે વ્લોગિંગ તો રહી ગયું છે. તો મસ્ત મજાનો આપણે ચા પી લઈએ. મિત્રો વ્લોગિંગ છેલ્લે કર્યું ને એનો આજ બીજો દિવસ થઈ ગયો છે. કાલે વ્લોગિંગ કરવાનું હતું પણ હરખો ટાઈમ રહ્યો નહીં, નોકરીએ જવાનું હતું. આજે નોકરીએ જાઉં છું. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ભાઈ. જય સૂરજ નારાયણ. સૂરજ નારાયણ ઉગી ગયા છે. ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા લવ પારોના જીવન મરણ લાજ રાખજે કાચ પર આવ્યું હતું એવું છે. અને બસ મસ્ત મજાના આવી ગયા છીએ. હવે આગળ બસની વાટે છીએ, બસ આવે ને ભાઈ એટલે જવાનું છે પીપાવમાં જવાનું છે. વેસલ લાગી ગયું છે અને આજે વહેલું જવાનું છે, આજે છે મંગળવાર. તો આજે જેટલું બને એટલું કોશિશ કરીએ વ્લોગિંગ ખીહાવાનું, પછી રાતે એન્ડ કરીશું, કારણ કે આમાં તો આપણે પૂરું કરવું જ જોઈએ. તો શોર્ટ વિડીયો હમણાં મેકું છું બધાય, તો જોતા રહીજો, સપોર્ટ કરતા રહીજો. તો હવે સારું બસ આવે તો જઈએ, અહીંયા ઘડીક બેસી બીજું શું. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે દોઢ અને જો ભાઈ અહીંયા બાજુમાં દુકાન હતી તો ફરાળ લઈ લીધો છે. તો મસ્ત મજાના ફરાળ કરી લઈએ અને પછી બસ આવે એટલે પાછું જવાનું છે જટી ઉપર. તો ફૂલ બ્લોગમાં બનાવી રહેજો અને આગળ જઈએ જટીએ ને ત્યાં જેટલું સીન દેખાડાય તો દેખાડીશ. તમારા બ્લોગમાં રહેજો ત્યાં સુધી કન્ટિન્યુ. મિત્રો થઈ ગયો છે અત્યારે બીજો દિવસ અને પીપાવ છે તો આવી ગયા છે ને અત્યારે રોડે આવી ગયા છે. પીપાવ જવા માટે નહીં પણ દૂધની થેલી લેવા જવાનું છે ભાઈ પંપે. મેં કીધું દૂધની થેલી લેતા આવીએ આપણે. આજે ભેંસે કંઈ દોવા દીધું નથી, જ્યાંથી દૂધ લઈએ છીએ ત્યાંથી ને તો મેં કીધું દૂધ લેતા આવીએ. તો મેં કીધું હાલતા હાલતા જાય તો બ્લોગિંગ કરી નાખીએ. તો સારું જાય છીએ દૂધ લેવા માટે, તો દૂધ લઈ અને પછી નાસ્તો બાસ્તો કરીને પીપાવ જવાનું છે. તો સારું જાય પીપાવ માટે ને અત્યારે દૂધ લેતા આવીએ. હાથને બાવી થઈ ગઈ છે મિત્રો અને બસની વાટે છે અહીં બેઠા છીએ. અને ટાઈમ એ માટે કહેતા હોઈએ છીએ કે એટલા વાગ્યા છે, એ ટાઈમિંગ એટલા માટે કહીએ છીએ કે તમને ખબર પડે કે કેટલા વાગ્યાનો ટાઈમિંગનો વીડિયો છે. એટલા માટે શું છે ટાઈમિંગની ખબર પડે ને તો તમને બધાને શું મજા આવે અને કેટલા વાગે આ કામે જતો છે એ બધું રીતનું હોય છે. તો અત્યારે જો કામ માટે આવી ગયો છું ને ધોમ તડક્યો પડે છે ભાઈ, બહુ ગરમી થાય છે, જવા ગયો વાત જ પૂછોમાં એવી ગરમી થાય છે. અને અહીં બસની વાટે છે, તમારે ગરમી કેવી પડે છે જરાક કોમેન્ટ કરતા રહેજો, વિડીયો તમારા મિત્રોને શેર કરતા રહેજો ને વિડીયોનો હવે છે ને આપણે અહીંયા એન્ડ કરી નાખીએ, કારણ કે એડિટિંગ એડિટિંગ ને કરવામાં બધું થઈ જાય. તો કેટલો વિડીયો બન્યો છે મને ખબર છે નહીં આખો પ્રોપર. તો વિડીયોનો અહીંયા એન્ડ કરીશું. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં. તો હજી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબી દેજો, જેથી કરીને આવનારા વિડીયોમાં તમને નોટિફિકેશન મળતું રહે. તો આવતી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ, બાય બાય.